મિત્રો, જય સિયારામ, જય વાલ્મીકી. મિત્રો, આજે આખા દેશમાં, આખા વિશ્વમાં જેની નોંધ લેવાય છે, રામ અયોધ્યામાં પધારી રહ્યા છે શ્રી રામ ભગવાન. તો મિત્રો, આજે એટલો ઉત્સવ, એટલો મહોત્સવ જે બનાવી રહ્યો છે આજે આખા ભારત દેશની અંદર, તો મારી એક વિનંતી છે આપણા સમાજને, વાલ્મીકી સમાજને, કે આપણો વ્યવસાય વાસીદા કાઢવાનો એટલે કે સફાઈ કામદાર, સફાઈ કામ આપણે દરેક ગામડાઓમાં કરીએ છીએ, તો એની સાથે સાથે બીજો પણ આપણો એક વ્યવસાય છે ઢોલ વગાડવાનો. તો મારી એક વિનંતી છે દરેક ગામડાઓના, દરેક મારા વાલ્મીકી સમાજને કે સવારે 22 તારીખે સવારે, 22 જાન્યુઆરી સવારે તમે ત્યાં જ્યાં રામ મંદિર હોય, જે જે ગામડામાં, અને હનુમાન મંદિર તો હોય જ ત્યાં હનુમાન દાદાનું, એટલે હનુમાનજી મહારાજના મંદિરે ત્યાં ઝાડુ કાઢવાની, સફાઈ કરવાની અને બે ઢોલની દાંડી, એટલે કે ઢોલ થોડીક વાર માટે ત્યાં તમારો ઢોલ વગાડવો, એવી રીતે આપણે ઉત્સવ બનાવીએ. અને સાથે આપણા લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી માટે, એમના આયુષ્ય માટે આપણે પ્રાર્થના કરીએ કે ભગવાન એમનું ખૂબ આયુષ્યમાન, એમનું સ્વાસ્થ્ય જળવાઈ રહે એવી આપણે શ્રી રામ ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે આવો ને આવો ઇતિહાસ આપણા ભારત દેશની અંદર બનતો રહે. જય વાલ્મીકી, જય શ્રી રામ.
હલો, હા, આ ભરતદાસ મહંતનો ફોન નંબર છે?
જી, બોલો.
હા, ગાંધીધામ કચ્છથી અજમલભાઈ સોલંકી બોલું છું.
જી સાહેબ.
હા જી, આપનો ઓડિયો મેં જોયો, વિડીયો, સોરી. હા, જે આપશ્રીએ કહ્યું છે ને કે મંદિરની બારે 22 જાન્યુઆરીને જઈને સાફ સફાઈ કરો ને ઢોલ વગાડો. હા, તો એટલે આ આપ જે છે ને એ શેના માટે આ સમાજના માણસોને ઢોલ વગાડવાનું અને જે છે સાફ સફાઈ કરવાનું કહો છો?
હું વાલ્મીકી સમાજનો છું, ઝાડુ મારું એટલે મેં કીધું ઝાડુ, જે ઝાડુ મારતા હોય આપણે વગર ઝાડુ જે નથી
એટલે તમે એમ ઈચ્છો છો કે બોલો.
જે ઝાડુ નથી મારતા એના માટે નથી.
હા, ના, બરાબર. એટલે ઝાડુ મારવા વાળા ઝાડુ મારવાનું જ કામ કરે, બીજું કોઈ નહીં. અને ઢોલ વગાડવા ઢોલ કરે. હા,
આપણે મુક્તિ અપાઈ દો ને તમે.
હે,
મુક્તિ અપાઈ દો તમે
અરે મુક્તિ અપાવવામાં તો ડોક્ટર ભીમરાવ આંબેડકર લડીને ગયા, તમે શું કામ મહંત બન્યા છો? મુક્તિ અપાવવા હું તો રોજે રોજ જે છે ને એ દિવસના 10 દુશ્મનો કરું છું. તો તમે મહંત થઈ અને મહંત થઈને તમે ઓલા જે ધર્મે મુક્તિ અપાવવાની વાત કરો છો તો ગુલામ કોણે બનાવ્યા છે, મને એ કહો. ચાલો.
કોઈ નથી બનાયા.
કેમ નથી બનાયા? ના ના, કેમ નથી બનાયા? ગુલામ કેમ નથી બનાયા? ના ના, તમે ગુલામ કેમ નથી બનાયા? તમે તમારી જાતને, તમે શંભુ પ્રસાદ ટુંડિયા, આ બધા તમે મહંત ગણાવો છો. તમે અયોધ્યામાં તમારું શું સ્થાન હતું? ઓલી નાચવાવાળી કંગના રાનૌત તાળીઓ વગાડીને જે છે ને મંચ ઉપર ઊભી છે. તમને કોઈ ગુજરાતમાંથી જે તમારી જાતને જે મોટા મહંતો ગણો છો અને જે છે તમને કોઈને તમારું કોઈ પાછું લીધું આવ્યું કાંઈ? તમને કોઈ બોલાય હું આમ અયોધ્યામાં?
ના ના ના.
આમ કે છે મુક્તિ અપાવી દો તો ગુલામ કોને બનાવ્યા? તમને ખબર છે ખરી કે ગુલામ બનાવનાર એ ધર્મ એના દેવી દેવતાઓ છે?
ધીમે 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 બોલો, ધીમે બોલો.
હા બોલો, હા બોલો, હા ધીમે બોલો, હા બોલો. હું એ કહું છું કે આપ શ્રીએ મને કહ્યું ને કે મુક્તિ અપાવી દો, તો ચાલો વડીલ એક વાત મને કહો કે તમને
નથી કરતા. હા બોલો.
હા બોલો, આપણને મુક્તિ અપાવવાની વાત કરો છો તો ગુલામ કોણે બનાવ્યા?
તમને એવું લાગે છે બંધાયેલા ગુલામ છે તો મુક્તિ અપાવી દો.
હા હું તમને
મતલબ લાગતું કે હું ગુલામ છું, મુક્તિ છું. મને એવું નથી લાગતું, તમને એવું લાગે એટલે હું તમને કહું.
અરે ભાઈ હું તમને કહું છું, તમને એવું નથી લાગતું. આજ તમારો સમાજ જે છે એની અંદર કારકુનથી કરી અને વડાપ્રધાન સુધીના પદાધિકારી અને સત્તાધિકારી કેટલા છે? પ્રોફેસર કેટલા છે? આખી વસ્તીની દ્રષ્ટિએ પ્રોફેસર કેટલા છે, ધારાસભ્ય કેટલા છે, સંસદ સભ્ય કેટલા છે, મિનિસ્ટર કેટલા છે, કલેક્ટર કેટલા છે, જજ કેટલા છે? બરાબર? તમે એમ કેમ ન કીધું કે ડોક્ટર ભીમરાવ આંબેડકરે કીધું છે કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો અને સંસદ તરફ આગળ વધો?
એના માટે તમે લોકો બેઠા છો ને એવું કહેવા.
તમે સમાજને ઝાડુ મારવા વાળા બનાવવા માટે જ બેઠા છો?
નહીં નહીં, હા એ હવે તમારી સમજણ, તમારી
સમજણ છે તમે ચોખ્ખું બોલો છો, તમે ચોખ્ખું બોલો છો.
મારા ભાઈ આજીવન નહીં, મારા ભાઈ આજીવન નથી.
અરે આજીવન કેમ નથી? કેમ ને પેઢી દર પેઢી છે શું છે?
ના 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 ના, તો તમને વિડીયો સમજાતો ના તો હું શું કરું?
મેં વિડીયો પૂરેપૂરો વડીલ જોયો છે. તમે ચોખ્ખું કહો છો કે આપણું કામ જે છે એ કચરો સફાઈ કરવાનું છે, એટલે 22 જાન્યુઆરી મંદિરની બહાર જઈને ઝાડુ લગાડો.
ગામડાની વાત છે.
ગામડામાં શું કામ? ગામડાના માણસે માણસ નથી, એને ગામડાના માણસને સ્વાભિમાનથી જીવવાનો અધિકાર નથી? શું કામ મંદિરની બહાર જાય ઝાડુ લગાડવા?
એટલે મેં એવું કીધું કે બધા ઘરે જાઓ, મેં મંદિર પૂરતી વાત.
અરે શું કામ મંદિર? પણ શું કામ મંદિર જાય? મંદિરે શું આપ્યું છે? આ ગુલામી છે એ મંદિર આપી તમને ખબર છે?
એમને તમે મને એવું કહો એટલે મારે બોલવું નહીં એમ? આવું
ના ના, બોલવું નહીં એટલે બોલો એવું કે સમાજનો ભલું થાય એ માટે બનાવો. તમે જે છે ને જે ધર્મે ગુલામ બનાવ્યા છે,
મારા રાજ્યની, મારા દેશની,
તમારા રાજ્ય તમારા દેશની જે પહેલે સમાજથી આવે છે રાજ્ય દેશ, સમાજ પેલો હોય છે ને, સમાજને જે છે ગુલામ ન બનાવો, શિક્ષિત બની સ્વાભિમાની બનાવી અને સત્તાધીશ બનાવવાનું આહવાન કરો.
તમે બેઠા
હા તો તમે અમે બેઠા છીએ, તમે શું કામ છે આ ખાડામાં નાખવાની વાત કરો, ગુલામ બનાવવાની વાત કરો છો? હા એમ તો તમે કહો ને બ્રાહ્મણોને ફોન કરીને, ના ના કમાય બ્રાહ્મણો છે મંદિરમાંથી, એમને કહો ને ઝાડુ કાઢે ઢોલ વગાડે.
એમને મને સાંભળો તો ખરા.
હા બોલો.
સાંભળો તો બોલ બોલ કરશો.
બોલો તો તમે જો અરે આ તો તમે ખાડામાં નાખો શું કામ છો?
તમે બહાર કાઢી શકો છો ને?
હું કહું છું.
ના, મારે
તમે જવાબ દો ને પહેલા તો. તમે તમારી જાતને તમે શંભુ પ્રસાદ ટુંડિયા બધા કહો છો કે આમ તેમ, તો તમારું પાંચ્યું આવ્યું આવ્યું જેમ તમને બોલાયા કોઈએ? ઓલી નાચવા વાળી કંગના તું કને રાડા રાડી કરતી, એનું મહત્વ હતું, તમારું મહત્વ નથી.
ના ના, સાચી વાત.
હા, કમથી કમ સમાજના મહંત બન્યા છો ને, ના દુઃખ નહીં. સમાજના જે છે ને મહંત બન્યા, તમને જે છે ને ધર્મના નામે માનો કે ભોળા માણસો માન આપતા હોય ને, તો એના છોકરાઓને આજની પેઢી શિક્ષિત બને, સંગઠિત બને, સંઘર્ષ કરે, સત્તાધીશો બને એવું કરો. તમે આ મંદિરની સામે જઈને ગુલામ બનાવવાનું જ મંદિર છે. કેટલા શાસ્ત્રો વાંચ્યા તમે? જે આજ સુધી કેટલા શાસ્ત્રો વાંચ્યા?
એ કઈ કઈ નહીં, હું
હા, તો એ કે નહીં તો પછી જે છે ન વાંચ્યા હોય ને તો પહેલા શિક્ષિત બનો, સંગઠિત બનો અને શાસ્ત્ર બનો. આવા જે સમાજના માણસોને એવું કહે છે કે મંદિરે જઈને ઝાડુ કાઢો ને ઢોલ વગાડો ને તમે આ રીત છે તમારી મહંત થઈને તમે આવું બોલો છો?
ના, હું તો બોલવાનો જ છું. મિત્ર, પતી ગયું છે. 22 તારીખ જાન્યુઆરી પતી ગયું, એ તમે ઉખેડ્યું છે. 22 તારીખ
અરે ઉખેડ્યું કે જે હોય, 22 તારીખે શું કામ કીધું? શું મળ્યું છે આજ દિવસ સુધી તમને ખબર છે?
પતી ગયું, સાફ સફાઈ થઈ ગયું.
ના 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 ના, વાલ્મીકી રામાયણ વાંચી છે ખરી તમે કોઈ દિવસ? એમાં શંભુક નામના શુદ્ર ઋષિની હત્યા કરીને જાતિવાદની અસમાનતાને કાયમ કરી છે. આ છે તમને ખબર? એટલે એના મંદિરની બહાર જઈને ઝાડુ લગાડીને ઢોલ વગાડે.
ના, અમે તો
સમાજ જે છે ને, અરે જે હોય તે, પણ તમે જે છે ને આ પ્રકારના વિડીયો સમાજના માણસોને જે છે ને એ ગુલામ બનાવવાની કોશિશ ન કરો, સત્તાધીશ બનાવવાની કોશિશ કરો, શિક્ષિત બનાવવાની કોશિશ કરો.
100% 100% કરજો હો. હું તમારી સાથે જ કરો, તમારી સાથે જ.
એટલે તમે શું કરો? તમે આનું આ કર્યા, તમે કહો છો ને હું તો આવી નવી કર્યા કરીશ. નરેન્દ્રભાઈ મોદીના
તમારો બોલવાનો ટોન જ એવો જ હતો, તમારો બોલવાનો ટોન તો જો
આ મારો ટોન વ્યાજબી છે, તમારી પર્સનલ વાત નથી. તમે સમાજના માણસોને કીધું છે, તમે સમાજના માણસોને કીધું છે ઢોલ વગાડો નહીં. હા, તો તમે સમાજના થઈને આવું બોલશો? ના, સમાજના થઈને હું તમને કહું છું ભાઈ, તમે મારો બીજાને શું કામ કહો છો?
હું તો ઝાડુ મારું.
બીજાને તમે શું કામ કહો છો?
મારે છે ઝાડુ.
અરે મારે છે તો એ એનું જે કરે, તમે શું કામ એને આહ્વાન કરો છો કે આ દિવસે મંદિરે જાઓ?
શું લેવા? એ લોકોને કહેવું પડે ને ભાઈ.
ના કહેવું પડે, ના આવું ના કહેવાય કોઈ દિવસ.
અમદાવાદની અંદર હવે સાંભળશો, તમારું નામ શું મોટા ભાઈ?
અજમલભાઈ સોલંકી. મેં તમને પહેલે જ કીધું.
અજમલભાઈ, અમદાવાદની પરિસ્થિતિ અત્યારે 50-60 હજાર પગાર છે.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે, કૃપા કરી લાઈન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं।
હલો.
હા બોલો, હા બોલો.
આપણો 40 થી 45 હજાર પગાર છે યાર.
હા હા,
પછી 60,000 બેઝિક થઈ ગયું છે આપણું.
હા,
તે છતાં સફાઈ કરતો નથી માણસ, જે કાયમિક નોકરી છે.
હા,
તો એની એક ફરજ ભાગ આવે છે કે નહીં આવતો સફાઈ કરવો? જેની નોકરી છે, જે વેતન લે છે, જેટલું વેતન લે છે.
વડીલ મહંત શ્રી, આપ મહંત છો, હું આપનું સન્માન કરું છું. અને તમે જે છે ને આ વાત આડે રસ્તે ન વાળો. તમે ભાજપ વાળાને ને નરેન્દ્ર મોદીને ને એના સંગઠનને વાલા થવા માટે અને સફાઈ કામદાર ક્લાસને તમારા મહત્વને માટે કહેતા હતા કે આમ જે છે ને એ મંદિરો આ જાઓ, ઢોલ વગાડો.
અરે સાહેબ,
એટલે માણસોને, જે માણસ હવે થોડે થોડે શિક્ષિત થઈને એક નવી આશાઓ લઈ રહ્યા છે કે અમે સ્વાભિમાનથી જીવીએ, એને પાછા તમે એ જ જે છે ને 50 વર્ષ પહેલાની સ્થિતિમાં લાવવાની માંગો છો.
પણ સફાઈ કામદારની નોકરી બંધ કરાવી દો એમ કહું છું તમને. આટલું સફાઈ કામ લાગતું તો નોકરી તો બંધ કરાવી દો મુસલમાન.
શું છે? અરે ભાઈ, હું મારી વાત સાંભળો, તમારા અને મારામાં એ જ ફરક છે, તમારા અને મારામાં એ જ ફરક છે. હું જે છે ને કોઈના અંગત અધિકારમાં હસ્તક્ષેપ કરવા નહીં જાઉં. તમે બેસીને આદેશ આપો છો કે હું સમાજનો મન છું, સમાજના માણસો આમ કરવા જાય, હું નહીં કહું. હું જે છે ને સમાજના માણસોને આદેશ નહીં આપું. હું વિનંતી કરીને કહીશ કે હવે શિક્ષણ તરફ આગળ વધો, હવે તમે રમત ગમત ક્ષેત્રે આગળ વધો, સાહિત્ય સર્જન કરો, સંગીતમાં રસ લો, ઉદ્યોગોમાં રસ લો, શિક્ષિત બનો, પ્રોફેસર બનો.
અમારે ત્યાંથી કિરણ પરમાર છોકરો ઇન્ટરનેશનલ કબડ્ડી પ્લેયર રમ્યો, તમને ના ખબર હોય તો.
એ કબડ્ડી પ્લેયર જે છે ને એ તમને તમારાથી દૂર રહ્યો છે, એટલે તમારી વાત માની હોત ને એને તો ઝાડુ જ કાઢતો હતો, જયારે કચરો જ કાઢતો હતો.
બરાબર બરાબર. અરે સફાઈ કામદારનો દીકરો છે,
અરે સફાઈ કામદારનો દીકરો તમારાથી દૂર રહીને વડીલ સાંભળો તમે, સફાઈ કામદારનો દીકરો જે છે ને તમારી વિચારધારાથી તમારી માનસિકતાથી દૂર રહ્યો છે એટલે બન્યો છે.
સમજ્યા? એટલે ના ના, અમારું બચ્ચું છે, અમારું બચ્ચું છે, અમારું બચ્ચું છે, અમારું બચ્ચું છે, સેવામાં પૂજા કરે, સેવા પૂજા કરે છે, કબડ્ડી રમ્યો છે, અમારું બચ્ચું છે.
હા હા હા, કોઈ દિવસ નહીં. હા હા બરાબર, એ તમારું બચ્ચું જે કાંઈ હોય પણ એ બન્યો એટલે જ હશે કે એ તમારાથી દૂર રહ્યો છે એટલે જ. તમારા દૂર નજીક રહ્યો હોત ને, આપનાથી નજીકમાં રહ્યો હોત ને વડીલ, તો જે છે ને એ ચોક્કસપણે તમે એને ઝાડુ પકડાવી દો, ઢોલ પકડાવી દો અને પછી ફોટો પાડી વિડીયો ઉતારી નરેન્દ્ર મોદીને મોકલાવત કે જો હજી અમે ગુલામના ગુલામ છીએ ને હું ગુલામ બનાવવા માટે કાર્યરત છું, તમે ચિંતા ન કરજો, મનુસ્મૃતિ લાગુ કરીને જ રહેશું અમે.
હા, સેવા પૂજા કરે છે અત્યારે હાલમાં, અત્યારે હાલમાં. પણ તમારાથી દૂર રહેતા એને કરજો. જી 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 જી.
આ તમે વિડીયો મોકલાવો, બરાબર ને? એટલે હા બરાબર ને?
આ ઠેલો લે બેટા, આ ઠેલો લે, હા ઠેલો લે, આ ઠેલો લે. ઓકે, હા સર, હા બોલો.
હા હા, તો થોડોક જે છે ને તમે જે છે સ્વાભિમાની બનો, ખાલી સત્તાધીશોને આગળ કરવા માટે
જી. ના ના, 100%, 100% સ્વાભિમાન બની જઈશ.
સમાજને નીચે ન પાડો તમે.
એ ઓકે ઓકે.
હા હા હા, બસ બીજું એ જ કહેવાનું છે.
બીજું? ઓકે, કચ્છમાં રહો છો?
હા
હું અમદાવાદ રહું છું, પધારજો ક્યારેક, આપણે રૂબરૂ મુલાકાત લઈશું, આનંદ કરશું.
હા, હું સમજ્યા ને? એ મારે એવો આનંદ નથી કરવો, મારે સમાજનો એસસી વર્ગનું સ્વાભિમાન જગાડવો છે, આખા એસસી વર્ગનો, બરાબર?
જી જી. ઓકે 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 ઓકે, 100%.
ડોક્ટર ભીમરાવ આંબેડકરે કહ્યું હતું ને, શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો ને સંસદ તરફ આંગળી બતાવી હતી, બરાબર?
જી જી
એમાં તમે જે છે ને એ કે કચરો કાઢો, ઝાડુ કાઢો, મંદિરે જાઓ, ધાર્મિક ગુલામી કરો ને ઢોલ વગાડો, એટલે તમારાથી એ પાછા એ જ મંદિરમાં તમને મૂર્તિને અડવા નહીં દે, એવું ચેલેન્જથી કહું છું તમને.
જી જી
હા હા, એટલે કમથી કમ એક મહંત છે, મહંતને છાજે એવા વાણી વિલાસ કરો, બરાબર?
જી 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 જી, બરાબર બરાબર. જી જી જી.
હા ભલે.